ભરૂચ જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય, એકસો પચીસથી વધુ બાળકોને યુનિફોર્મ અપાયા. ભરૂચ જિલ્લામાં સેવાભાવી કાર્યો માટે જાણીતી જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટે ફરી એકવાર માનવતાની સુગંધ ફેલાવી છે. ટ્રસ્ટ દ્વારા જૂના તવરા ગામે આવેલી ઝેડ જે પટેલ સરસ્વતી વિદ્યાલયના આર્થિક રીતે નબળા, આશ્રમ શાળાના અને નિરાધાર વિદ્યાર્થીઓ માટે સ્કૂલ યુનિફોર્મ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રોજેક્ટ શિક્ષા હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારના એકસો પચીસથી વધુ વિદ્યાર્થીઓને નવા યુનિફોર્મ આપવામાં આવ્યા. આ યુનિફોર્મ વિતરણનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર શૈક્ષણિક સહાય પૂરી પાડવાનો જ નહોતો, પરંતુ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે રસ ધરાવવાનો, શિસ્ત કેળવવાનો અને તેમજ સમાજમાં સમાનતા સાથે આગળ વધવા માટે પ્રોત્સાહન આપવાનો પણ હતો. કાર્યક્રમની શરૂઆત ગણપતિ આરતી સાથે કરવામાં આવી. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા પોતાના હાથે બનાવેલી વીસથી વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓનું પ્રદર્શન પણ સૌનું ધ્યાન ખેંચ્યું હતું, જેને ઉપસ્થિત સૌએ ખૂબ જ બિરદાવી હતી. તેમાં પણ મહિલા સશક્તિકરણ, બાળ શિક્ષણ અને પોષણ જેવા મુદ્દાઓ પર વધુ વ્યાપક સેવાકીય કાર્યો હાથ ધરશે. તેમણે દાતાઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ સેવા યજ્ઞે વિદ્યાર્થીઓને માત્ર યુનિફોર્મ જ નહીં, પરંતુ નવી ઉર્જા, આત્મવિશ્વાસ અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા પણ આપી છે.
આજે તવરા ગામની પ્રાથમિક સરકારી શાળામાં બાળકોને ગણવેશ વિતરણનો કાર્યક્રમ જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં બાળકો, શિક્ષક પરિવાર, દાતાઓ, તમામ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. લગભગ સવાસોની આસપાસ બાળકો જેમને આ ગણવેશની જરૂર હતી. શાળાના આચાર્ય પરિવાર દ્વારા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટને આ વાત મૂકવામાં આવી અને એમણે એમની સાથે જોડાયેલા તમામ દાતાઓ, સહયોગીઓનો સંપર્ક કરીને આ ગણવેશની વ્યવસ્થા ઊભી કરીને આજે બધા આગેવાનોની ઉપસ્થિતિમાં ગણવેશ વિતરણનો કાર્યક્રમ યોજાયો છે. આજના પ્રસંગે હું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નીતિનભાઈ માણેક, જિજ્ઞાસાબેન અને તમામ એમની સાથે જોડાયેલા કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન.
ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલી ઝેડ જે પટેલ સ્કૂલમાં આજે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના બાળકોને જે ગણવેશ વિતરણ કરવામાં આવ્યો અને દાતાઓએ જે સહયોગ આપ્યો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તેમજ સ્થાનિક અને શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકો જે લાભ લીધો છે, લાભાર્થીઓ, આ તમામને ખૂબ ખૂબ અભિનંદન.